કંપની કન્ડિશનમાં one owner Maruti Suzuki Eeco Star car વેચવાની છે. તો આ ઇકો સ્ટાર કારનું મોડલ અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, શું કિંમત અને વગેરેની ડિટેલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. ટીપટોપ કન્ડિશન ઇકો કાર છે, વન ઓનર કાર છે. કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ છે અને ઇકો સ્ટાર કાર ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે અને બોડી લાઇન એકદમ સારી જોવા મળશે. ખૂબ જ ઓછી હાલેલી કાર જોવા મળશે. મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં તમને ટાયર બધા નવા જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. Car tiptop condition, seat cover વગેરે કારમાં તમને કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો અંદરથી અને કારમાં ક્યાંય પણ કાટસડો તમને બિલકુલ જોવા નહીં મળે. વાત કરીએ આપણે ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત પાંચ લાખ અને દસ હજાર રૂપિયા રાખેલી છે, તો ફેરફાર કરી આપશે. પાંચ લાખ દસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સત્તાવન જીરો એકાણું બાણું માલિકનો નંબર છે, મોબાઈલ નંબર. તમે કોન્ટેક કરી શકો છો આ નંબરમાં. તો આ ઇકો સ્ટાર કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. વીડિયો જો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું બે સત્તાવન જીરો એકાણું બાણુંવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.